જો કે tan of two cos inverse three by ફાઇવનું મૂલ્ય શોધવાનું છે. હવે શરૂઆત એમ કરીએ કે cos inverse three by five is equal to theta ધારીએ, એટલે કોસ થીટા બરાબર તમારે થશે ત્રણના છેદમાં પાંચ. ખરેખર થીટા બરાબર જીરોથી પાઈની વચ્ચે આવે, પણ આ ધન કિંમત છે એટલે જીરોથી પાઈ બાય ટુની વચ્ચે લખેલું છે. હવે આના ઉપરથી ટેન થીટા જોતા હોય આપણે તો કંઈક આવું વિચારી શકાય. આ ત્રણ એટલે થશે પાસેની બાજુ, પાંચ એટલે કર્ણ, એના ઉપર સામેની બાજુ ચાર. તો આના ઉપરથી ટેન થીટાનું મૂલ્ય સામેની છેદમાં પાસેની એટલે કે ચારના છેદમાં ત્રણ થશે. હવે જે આપણે કિંમત શોધવાની છે ત્યાંથી આપણે શરૂ કરીએ કે tan of two times cos inverse three by five એના બરાબર થશે tan of two times cos inverse three by five એટલે આપણે થીટા ધારેલા છે. આ થશે તમારે tan two theta. Tan two theta એટલે થાય ટુ ટેન થીટા છેદમાં one minus tan square theta. Tan theta એટલે આપણે ફોર બાય થ્રી અહીંયા શોધેલા છે, એ રિપ્લેસ કરી દઈએ એટલે આ થશે સોળના છેદમાં નવ આવશે. અહીંયા લસા લઈએ એટલે ફાઇનલી કંઈક આવું થશે આઠના છેદમાં ત્રણ ગુણ્યા આ નવ માઇનસ સોળ એટલે થશે તમારે માઇનસ સાતના છેદમાં નવ. એમાં નવ અંશમાં મોકલી દીધા છે એટલે અહીંયા કંઈક ફાઇનલ કંઈક આવું થશે. આ ત્રણ ત્રણ નવ એટલે માઇનસ ચોવીસના છેદમાં સાત એ તમારે જે કિંમત શોધવાની છે એનું મૂલ્ય થશે, એટલે કે ઓપ્શન આવશે તમારે ડી થશે.